ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? હું અત્યારે રેડી થઈ ગયો છું. સોનલ બનાવે છે ચા ભાખરીને એવું. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
તો ચા ને ભાખરી રેડી થાય છે અને પછી આપણે જમી લઈએ. ભાભીને એ અત્યારે વાડામાં છે. Good morning. આજે પાછો પાવર નથી, એટલે આ બધી વસ્તુનો હાથે આજ વારો છે. પાવર વયો જાય ને ત્યારે થોડુંક ભાઈના કામ વધી જાય, બાકી તો કંઈ ઉપાધિ ન હોય. તો ચાલો હવે નાસ્તો કરી લઈએ, પછી મળીએ. તો આજે છે ને 6:30 વાગ્યા ને ત્યાં આપણે ઘરે પહોંચી ગયા, કેમ કે આજે વહેલા બંધ થઈ ગયું હતું ઓફિસે અને આવતીકાલે પણ રજા હતી, એટલે આજે વહેલા ઘરે આવી ગયા. આજે 6:30 વાગ્યા છે ત્યાં. તો દત્તુભાઈ જોવો તમે, શું છે એ? બસ કાં લઈને જવાનું? એમાં પૈસા છે? મને આપીશ? મને નહીં દે. હવે અહીંયા કાંઈક બને છે. આ શું બનાવો છો? અત્યારે આ મરચાંની સકરીનું કટિંગ થાય છે અને આ બાજુ સેવડો બને છે.
સેવડો.
સેવડો પૂરો થઈ ગયો હતો, પણ આ સેવડો અત્યારે બને છે અને ત્યારબાદ આપણે ભજીયાનો પ્રોગ્રામ છે. મરચાંનું અત્યારે કટિંગ થાય છે. ઋતુ, તું મરચું કપાઈશો?
આપણે નથી કાપવા.
તો છે ને છેવડો બની ગયો છે અને આ સકડી માટે મરચાંનું કટિંગ થઈ ગયું છે. આ શેનું છે? કુંભણિયાનું કે? તો આ કુંભણિયા માટેનું પણ બની ગયું છે. તો સોનલ, આ સકડી કરવાની, પટ્ટી નથી કરવાની? ઓકે, તો આ સકડી છે એટલે પટ્ટી નથી કરવાની. અને આ કાંઈક વેફરનું આ નવું કાંઈક યુનિક આવ્યું છે, ડાયરેક્ટ વેફર તળવાની છે કાચી, એવું કાંઈક કહે છે. અને અહીંયા કાંઈક મસ્ત શું કહેવાય, સુખડી બનાવી છે આજ. અને તેલ ગરમ થાય છે પહેલાં તો, પછી ફૂલ તેલ આવી જાય ને પછી આ વેફરનું કાંઈક છે, જોઈએ હવે શું છે કેમ છે એ. ને હવે વેફરની અંદર એ શું કરીશું સોનલ તું?
પેલા વેફરની સીપ કરીને પછી એને આમ પેપરમાં પાથરી દેવાની.
હા,
એટલે આ પેપર પાણી પકડી લે બધું, એટલે આ કોરી થઈ જાય, પછી એને તેલમાં નાખવાની.
બરોબર. હા, તો છે ને આવી રીતના પેલા બધી વેફર મતલબ એક બટેટાની પાડીને પછી એને કોરી કરવાની છે, પાણી હાવ લઈ લે એવી રીતના એમ ને?
હા.
તો કે આ પાણી સૂઈ લે પછી આને ડાયરેક્ટ તળવાની.
હા.
કાચે કાચીને. તો ચાલો હવે સુકાઈ જાય ને પછી જોઈએ હવે તેલમાં નાખીને. તો છે ને મસ્ત જો આખી વેફર સૂકવી દીધી છે, એની ઉપર બીજું પેપર ઢાંકી દે એટલે બે બાજુથી પાણી સૂઈ લે. પાણી હાવ એટલે આવું બધું આવી જાય આમાં પેપરની અંદર. બે બાજુથી પેપર ઢાંકી દેવાનું, નીચે પાથરીને એની ઉપર આ બીજું પેપર, અને પછી કોરી થઈ જાય પછી તળવાની ને?
હા.
ચાલો હવે કોરી થઈ જાય પછી તળીએ. વેફર છે ને હવે સુકાઈ ગઈ છે. પંતુભાઈ આવી ગયા છે ટ્યુશનમાં. ટ્યુશનમાં ગયો તો ટ્યુશનથી અમારે પંતુભાઈ આવી ગયા છે. વેફર સુકાઈ ગઈ છે એટલે લઈને હવે ડાયરેક્ટ આની અંદર નાખવાની. ડાયરેક્ટ તળાય છે તેલની અંદર. તેલ ક્યારનું મૂકી દીધું હતું. તેલને પહેલાં બરોબર ગરમ કરવાનું, આવવા દેવાનું એવું હોય ને. તેલ છે ને ફૂલ રાખવાનું. ગેસ હોય તો ગેસ, આપણે તો ઇલેક્ટ્રિક સગડી છે એટલે સગડી. અને આ છે ને કંઈક મીઠાનું પાણી બનાવેલું છે નમક નાખીને, તેને હવે કંઈક કરવાનું આવશે. જો આવું મીઠાનું પાણી નાખવાનું. હવે પછી થઈ જાય, તળાઈ જાય એટલે કાઢી લેવાની. આગળ રહ્યો એ તેલ ઉડે આમ તો એટલે એમ ઋતુ. જો હવે છે ને તળાઈ ગઈ છે, તળાઈ ગઈ સોનલ. જો મસ્ત કડક થઈ જાય ત્યાં સુધી તળવા દેવાની. બહુ રેવા દેવાનું તો લાલ થઈ જાય, બહુ રેવા નહીં દેવાની. થોડીક ઢીલા જેવી હશે પણ સુકાય ને પછી કડક થઈ જાય. બરોબર, જો આવી રીતના બનશે. તો છે ને વેફર થઈ ગઈ. હવે બટેટા પૂરીનો વારો છે. છોકરા હાટુ અત્યારે બટેટા પૂરી નીકળે છે મસ્ત એવી. તેલ પાછું પડી ગયું વેફરમાં, હે ને ફેરવવી પડે ને તો ગરમ થોડી થાય ને. કમાભાઈ એવું કહેતા હતા, આપણે ભજીયા બનાવ્યા ને ફામે થઈ. જો કડક થાય મસ્ત ફૂલશે હોતન. હાલો હવે છે ને ઘાણવો નીકળે ને એટલે છોકરાઓનો વારો છે બટેટા પૂરીમાં. પહેલાં તો મસ્ત આમ જો મરીથી ભરપૂર બેટર છે એનું. ચાલો તો નીકળે પછી જોઈએ. તો જો અય તું નીચે ઉતર તો હર્ષિત બેટા પડી જા. મસ્ત જો બટેટા પૂરી ફૂલીને થઈ ગઈ છે તૈયાર, દડા જઈ મૂક દે આગો નહીં. મસ્ત ખુલી ગઈ છે. છોકરાઓનો વારો છે જમવા માટે, બરોબર છે. હાલો હવે અહીંથી આપણે ચાલુ થઈ ગયું છે. અત્યારે બટેટા પૂરી થઈ ગઈ રેડી. ઋતુ શું ખા છો? કેવું છે? હર્ષિત શું ખાશો બટા? બટેટા પૂરી છે, કેવી લાગે છે? બહુ મસ્તીની. ખાવ ખાવ તો તને પંતુ એ તને કહું, મોળી લાગે છે. બીજી જો હમણાં મીઠાવાળી આવી છે. હાલ. તો આ છે ને મરચાંની ચકરીનું રેડી છે. આ છે આપણે કાંદા માટેનું, કાંદાનું બેટર. આ આપણે કુંભણિયાનું. વાટ હવે આની છે. તેલ આવી જાય, કુંભણિયાને એવું નાખી દઈએ. આપણે બે જઈએ અહીંયા જમવા માટે. ભાઈઓ જો આ બધા જમી લીધું છે. ચાલો તો હવે જમી લઈએ.